છોટાઉદેપુર મિનરલ એસોસીએશનના પ્રમુખના આરોપને માઇન્સ એસોસિએશનના પ્રમુખે ફગાવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાનો સૌથી મોટો ઉદ્યોગ એ મિનરલ્સ અને માઇન્સનો છે, પરંતુ મિનરલ્સ અને માઇન્સ એસોસિએશનના પ્રમુખ આમને સામને થયા છે, જેમાં મિનરલ્સ એસોસિએશનના પ્રમુખે માઇન્સ એસોસિએશન સરકારના કાયદો જીપીએસ વિરોધમાં માઇન્સ બંધ કરેલ છે તે આરોપને માઇન્સ એસોસિએશનના પ્રમુખે ફગાવ્યો છે અને જણાવ્યું છે કે સરકારના જીપીએસ કાયદાને અમે ફોલો કરીએ છીએ અને અમે આજ સુધી જીપીએસ કાયદાને લઈ કોઈપણ પ્રકારની હડતાલ કરેલ નથી. માઇન્સ એસોસિએશન દ્વારા ભાવ વધારાને લઈ સ્વેચ્છાએ માઇન્સ લીજો બંધ કરેલ છે તેવું માઇન્સ એસોસિએશનના પ્રમુખે મીડિયા સામે આવી જણાવ્યું છે.
આજ રોજ છોટાઉદેપુર મિનરલ્સ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખશ્રીએ જે મીડિયામાં આપેલ છે કે જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને પોતાની લીઝો બંધ રાખેલી છે, આ વાત તદ્દન ખોટી છે. જીપીએસની સિસ્ટમ 15 ડિસેમ્બરથી લાગુ છે, ત્યારથી અમે એના પર સીધો અમલ કરીએ છીએ. સરકારની જે દરેક નીતિ જે આવેલી હોય એને અમે ફોલો કરીએ છીએ. આજે અમે માઇન્સવાળા કોઈ હડતાલ પર નથી ગયા. અમે તો દિવાળી પહેલાં આ લોકોને ભાવ વધારા માટેની જાણ કરેલ હતી, પણ આજ સુધી મિનરલ્સવાળા ભાવ વધારા બાબત સાંભળતા નહોતા, એટલે અમે સ્વેચ્છાએ ભાવ વધારા માટે અમે લીઝો બંધ કરેલી છે. અમારો ભાવ વધારો ખાલી 70 રૂપિયાનો જ છે ને 70 રૂપિયાના હિસાબે આ લોકો અમને મીડિયામાં ખોટી રીતે ચિતરી રહે છે કે અમે જીપીએસના વિરોધી છે. જીપીએસના વિરોધી આજ સુધી છે નહીં, અમે હતા નહીં. આજ સુધી જીપીએસ બાબતમાં અમે કોઈ નિવેદન આપેલ નથી ને અમે આ જીપીએસને પહેલેથી જ અમે અમલમાં લાવ્યા છે. આ અમારો ભાવ વધારો અસંખ્ય મોંઘવારી, મટીરિયલના ભાવ, લેબર ચાર્જ ને લોકલ ટ્રાન્સપોર્ટિંગના હિસાબે અમે 70 રૂપિયા ભાવ વધારો ટન એક પર ડોલોમાઇટનો માગેલ છે અમે, ને એ બાબતમાં અમારો વાટાઘાટો આ લોકો સાથે ચાલુ જ છે. આરોપ તદ્દન ખોટા છે. અમે જીપીએસના વિરોધી નથી. જીપીએસના વિરોધમાં આજ સુધી કોઈ આવેદનપત્ર બી અમે આપેલ નથી. અમે તો આજ સુધી સરકારની જે બી નીતિ છે એ નીતિને welcome કરીને એક્સેપ્ટ કરી રહ્યા છે અમે.
તમારી સાથે વાટાઘાટા માટે કેટલી વખત બેઠક મળી?
અમારી સાથે 3 વખત બેઠક મળી આ લોકોની. હકારાત્મક જ ચાલતા હતા અમે, પણ 12 તારીખે આ લોકોની જે મિટિંગ થઈ એમાં એમણે મુદ્દા મૂકી દીધા કે આપણે ડોલોમાઇટ પથ્થરની ખરીદી કરવાની નહીં, એટલે 16 તારીખથી મિનરલ્સવાળાએ એવું જાહેર કરી દીધું કે અમે હડતાલ પર જવાના છે. એટલે અમારે જે 12 તારીખે 13 તારીખના જે મિટિંગ હતી એ મિટિંગ આના જ કારણે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.